આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારે બધાય નાહી ધોઈ અને હવ હવ ના કામે ચડી ગયા છે હો બધાય. નાહી લીધું શ્રેષ્ઠા?
બ્રશ લીધું?
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ
બે લેતા રે તમારે જોઈ.
બધાયને, ગુડ મોર્નિંગ.
તાજ નહીં રમવાનું હાથ વર્ષ.
Good morning. જો અત્યારે રમવાની ઉપાધિ થવા માંડી છે.
હાથ આમાં લખ્યું છે સાત વર્ષની ઉપરના બાળકોને રમવાના, સાત વર્ષથી નીચેના બાળકો.
એ હાથ વરણ ઉપરની છે. અને હવે જો બધી તૈયારી થાય છે કા બેન?
ઓલો થેલો એક લઈ લેવો ને.
હા, અહીંયા તૈયાર કર્યો.
છે.
કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હારું હો. હા હા.
વાડીએ જવું છે?
કાકી, આ ઢાંકી આવું અમે.
હા, એના આગળ હું સલાખો ઢાંકી દઉં છું.
આઠ વર્ષની.
સારું, એવું કરો છો.
હવે મહેમાન જાય છે વાડીએ રોકાવા.
હા, મહેમાનને વિસરાઈને કઈ કીધા છે.
હા, મહેમાન મોટે ઉપાડે વાડીએ જાય છે. જઈ મોટે ઉપાડે વાડીએ જાય છે, હમણાં પાછા હતા નેવા નેવા.
હવે જો અમે જઈએ છીએ વાડીએ અને આજ બપોરે તો ટિફિન આવવાનું છે ને સાંજે વાડીએ રસોઈ બનાવવાની છે.
જોઈ.
મજા આવે તો રોકાવાનું છે, નકર ઘરે પાછું વયું આવવાનું છે. અને હવે આ બધા પલટણને લઈને જાય છે, બેટ ને યુનો.
બે કેમ છે?
કોણ કોણ આવ્યા?
એ જય શ્રી કૃષ્ણ બા.
હું ને કાજલ, હું ને કાજલ, છોકરા છોકરા સવારે પૂજ્યા
કઈ આવી?
છ વાગે પોગ્યા.
સવારે.
જય શ્રી કૃષ્ણ.
જા મારો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેમ છે?
આ મારો ભાઈ કોઈ દી નો દેખાણો હોય ને એવો, આ એક જ એવો છે કોઈ દી દેખ.
હા, કોઈ દી આવતો જ નથી અમારા ઘરે.
હા હા, બે બે પેલા.
આઈ બેન.
જય શ્રી કૃષ્ણ.
આ ભાઈ ભી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો, જય શ્રી
જય શ્રી કૃષ્ણ. આ અમારા મોટા કાકી.
જય શ્રી કૃષ્ણ.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
હરખું ભેટી લેજો.
તે ભેટીએ ભાભી છે, હમણાં તેને ભેગું જ રહેવાનું છે એટલે તો
સાચી વાત છે બેન. ટ્રેક્ટરમાં જાય છે હવે વાડીએ રોકાવા માટે.
ઉભા રહ્યો, નહીં તો અહીંયા પાછળ થઈ ગયા.
તો વાડીનો રસ્તો, વાડીના રસ્તે સડ્યા છે. આવી રીતના બધા બેઠા છે. ઓય બાપા, બહુ રોદા આવે છે. હવે પહોંચી ગયા છે વાડીએ હો.
હાલો,
વાડીએ પણ જોરદાર નો પવન છે.
ટ્રેક્ટર માંથી ઉતરવાનું છે, કેમ ઈ જોવાનું છે?
એ આ તો ઉપર ભટકાઈ જાય એમ છે.
લે પણ લે.
એટલે
હાલો, હવે કોણ તું ઉતરીશ કે હું ઉતરું?
આપણે તો
બે એકારે ઠેકડો મારો, જોવી કેટલી ધરતી હલે છે.
આગળથી ન હોય હવે, જો અહીંથી નામ કરી ના. ઓ my God, મારું પેન્ટ ખરાબ થઈ ગયું.
જો કાકાએ કીધું આગળથી જ ઉતરે.
હવે હું તો ઉતરી ગઈ. હાલો,
આજ ઉતરવાનો બેસ્ટ છે.
ખતરો કે ખેલાડી.
આ સરસ છે. ચાલો, નાનું નાનું બદડું એ.
હોય લે, હમણાં છૂટો મૂકો એટલે હમણાં.
તો કાકા તો અહીંયા છે ને ટ્રેક્ટર રાખવા માંડ્યા છે અને છોકરા અહીંયા ધાબે પણ ચડી ગયા છે. ધ્યાન રાખજો બેટા. અને બે તો અહીંયા હિંચકે છે, હિંચકો રેડી થાય છે. લાઈક કરી દો. એ ઓશીકું પડી જ જાય ને. જો આ કૂવો છે, મારા કાકાનો કૂવો છે, એમાં બેન જોવે છે પાણી
છે પાણી ઊંડું ઊંડું છે.
તો દેખાય છે, મને જ દેખાય છે પાણી. કબૂતર હોતે છે
કબૂતર તો કેટલા બધા છે, છેક તળિયા સુધી કબૂતર.
ને એમને કૂવામાં કબૂતર બાજી પડે છે તો એ લે લે છે
એ લોકોને બેસવાની જગ્યા મસ્ત છે.
ટાટુ ટાટુ આવે પવન. જો આ ચીકુડી છે, આશોપાલવ, ગુલાબ, ગુલાબ બહુ મસ્ત છે. આ અમારા દાદા છે, મારા પપ્પાના નેના.
નીચે ઊંડું પાણી આવે, નજારો જોઈએ છે.
જો તુલસીમાં કેટલા માંજર આવ્યા છે. કાકી શાકભાજી પાણી પાય છે.
શિયાળા દિવાળીએ જાય ને, દિવાળીએ જે પાણી આવતું હોય.
આ બેન જો અહીંયા પપૈયું, નાનું એવું પપૈયું છે, એક જ છે. ટમેટી બિસારી પૂરી થઈ ગઈ લાગે છે. ઠીક. કાચા ટમેટા છે ને તો આપણે કાચા ટમેટા ઉતારી લેવાના છે મસ્તીના, જો સંભારો કરવા માટે હો. આ સુરત વાળા આવ્યા હોય ને એટલે ગમે ત્યાં ગમે ઈ લઈ લે, કઈ નક્કી ન કહેવાય.
જો જો અહીંયા રહ્યું.
હજી ત્યાં બે છે ઉભી ને અહીંયા એક હતું. હલો, કાચા ટમેટાનો સંભારો બનશે હવે, કાલ બનશે. કા નક્કી ને મેં અહીંયા રોકાવું તો આઈને ને આઈને બનાવી નાખશું કા.
હા, આજ તો ટિફિન આવવાનું છે ને.
હા, આજ તો આવવાનું છે, પણ કાલ બનાવશું કે નહીં?
હા, કાલની કાલ ખબર.
હા, પણ અત્યારે ઉતારી તો લેવી ભાડા છે કે ઉતારી લેવી નક્કી નહીં. અમે
હમ બીજું તો કઈ વાવેલું નથી.
કોબીજ છે, કોબીજ.
કોબીસ, હા કોબીસ છે.
રીંગણી, રીંગણી એક બે જ છોડવા.
આ છે દૂધી.
કયા?
હા, સરસ મજાની દૂધી આવી છે. કુણી કુણી દૂધી બે હો.
નાની કાકડી સીવી કા?
અહીંયા છે. ઓહો,
બહુ બધી દૂધી છે.
અહીંયા છે હો. દૂધી સારી આવી છે.
કાકીએ તોડી ને ઈ મસ્ત કુણી કુણી છે.
હા, ની કોણી છે, પણ એ અમે આમ મૂકીને આવ્યા છે.
આજ બપોરે દૂધી, હા તે ઈ જ કઉ છું.
ઓલો નાખું બે ઉતારી કઈ. હા,
આજ બપોરે ઈ જ દૂધીનું શાક ખાવાનું, દૂધીનું ને દાળનું.
સાચી વાત છે. દૂધી દાળનું શાક ખાવાનું, પણ આપણને કઈ
<laughs>
તો દૂધી બહુ છે મસ્ત. આમ જો, આમ જોઈને કે તેમ કે ઓહો દૂધી મુઠિયા ઢોકળા બની આવી હો, મુઠિયા ઢોકળા બની.
તે ખાવા માંડ પણ શાકે હારું જ બને તું ખાવા માંડ તો.
મને નથી ભાવતું શાક. તો એક અહીંયા છે, એક અહીંયા છે. કાંઈ દૂધી તો બહુ બધી. ઓલા સોળા છે, આ પાલક છે, જો આ આ સોળા છે, એ વાલા ચોળા હે.
કયા? હા,
હજી આવ્યું નથી.
હમ એની પાછળ કોબી, કોબી ન્યા જ છે ને.
અહીંયા રે એક સિંગ છે સોળાની. એક આ બાજુ પાલક અહીંયા રે. આપણે એક સિંગ ઉતારી લઈશું અને આઈનન ને આઈનન પતાવી દઈશું આપણે છે ને.
કો
આમ નહીં લઈ જઈએ, ત્યાં છોકરાઓ ગણાય છે, બાકી પડશે. આઈનન ખાઈ જાવું આપણે.
આ કોબી
કોબીજ મસ્તીની છે. એક એક દળિયો કોબીનો લઈ લેવાનો છે. પાલક,
આમાંથી તો ઉતરી ગઈ છે, જે આમાં છે.
હમ આ પાલક જો કેટલી મસ્તીની છે. પાલકના બી આવ્યા છે, નો કહેવાય કઈ બી કહેવાય.
હાલો રોટલી
હાલો જો હવે બપોરનું ભાતું આવી ગયું છે. તો દૂધી દાળનું શાક, રોટલી,
રોટલી ભાજી નહીં બપોર બપોર નહીં નહીં ધર્મ
દાળ ભાત, છાશ લાવો, છાશ નાખવા માંડો. જો વાડીએ ખાવાની તો છે ને મજા જ આવે હો.
રોટલી એટલે રોટલી જ તે.
જો વાડીએ ખાવાની તો મજા જ આવે હો.
ચલ ચલો.
એટલે પણ આ આ કેરીની કટકી લેવી છે પણ કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? કેટલા
ભાઈ ગઈ દવાખાને.
જો ખાઈ પીને હુઈ ગયા તા અને પછી હવે મંડાણા છે હો યુનો એ. કેટલા વાગ્યા ની કોઈને ખબર નથી, પણ મોજ પડી ગઈ ગયું ના રમવાની.
હલો ધર્મભાઈ,
હા.
મીતુભાઈ ને હરાવી દીધા હો.
હા, બે ચાર ના ચીટિંગ કરતા હતા, માણ હરાવ્યા હો.
તોય પેલો તો હું આવ્યો ને ભાઈ, એમ હોય રે.
હવે આ વખતે તારો
હા હા,
સપનામાં સપનામાં.
વારો છે.
હાલો ભાઈ, રિવર્સ હાલો. હેલો હાર્દિકભાઈ.
Thank you. દિવસ આપણે પાછું
છોકરી મોટી છે.
કાંઈ વાંધો નહીં.
હવે જો ઘર તરફ નીકળીએ છીએ. રાત રોકાવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો છે કા? તો તૈયાર થઈ ગયા છીએ અમે બધાય હવે.
આમાં ત્રણ પાપા કી પરેશાન ઉડશે ગાડી આ જવા.
હા,
હા, પપ્પા કા મગરમચ્છ.
એ વાહ વાહ, પપ્પા કા મગરમચ્છ.
આ ઉપાડી છે બધી
ત્રણ પાપા કી પરી હો.
કમાઈને આપો ને તો એ રોગ જમાવશે.
આમ જો ધર્મ હું કે છે, ત્રણ પાપાની પરિયું બેસે છે ને તો ત્રણેય ઉડવાનું છે.
આમ જો હો. ના, આ હું કે છે એ કે છોકરીઓ ફૂલ ફેસિલિટી ને આપણે ટ્રેક્ટરમાં કે કમાઈને છોકરા આપશે. મેં આવશો ને આપશો ને તો એ રાઈડ મારશે. અત્યારે સામુના ટ્રેક્ટરમાં બેઠો
હાલો હવે ગોરસ આંબલી ખાઈશું.
છે કઈ હું હાલે.
હાલો છોકરાઓ ગોરસ આંબલી ખાવા.
હા.
હાલો કાકી આયા બેઠા છે ને હવે આપણે નીકળવી છે.
હા, એને ગાય દોવાની છે ને.
<laughs>
ઓ બાવ, આ બાવ બાવને તેડતો
ટ્રેક્ટર વાળા ક્યાં ગયા?
ભાઈ એટલું તો હાલો
આગળ બેહું.
ટ્રેક્ટર વાળા ક્યાં?
ગોરસ આંબલી પાડવી છે. આયા બાજુમાં ખાટી આંબલી પાડી લીધી અને જો મેં કાતરા ખિસ્સામાં નાખી દીધા છે.
અમને ભાગ પાડશે.
મારો.
આંબલી ઉતરતી નથી પણ ખરી જાય છે એટલે અમે વીણીએ છીએ.
હલો હલાવો તો બેન, તમે કઈ રીતે?
જો હું છે ને
બે ઠારે, બે ઠારે.
આમ જોઈ જાઓ, અમારી સ્ટીક જોઈ જાઓ. હવે
ઓય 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 એવી એવી ઓય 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 ઓય
આઈ જો અહીંયા આખો કાતરો રહી ગયા.
ભાઈ, કેટલી બધી આવી.
લેવું નહીં.
ઈ
હાલો હાલો ઓય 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 ઓય.
હાલો હાલો. ઓય લેને, ये क्या चल रहा है भाई, ये क्या चल रहा है?
આ ગોરસ આંબલી
જો અહીંયા બતાડા કેટલી અમે વીણી છે.
પછી આમાંથી એક બે ખાઈ લેવાની હોય, એમ લેતું જવાનું.
જોયો ને કેટલી વીણી?
બહુ વેણી હાવ હાવ.
જો આ બેટે ઉપરથી ઉતાર્યું અમે. આ બેટે ઉપરથી જ ઉતારેલું છે.
આ મારો બેટ છે તને
રસ્તે કમાલ સસ્તે મેં.
એની બાજુ વયા જાય ન્યા ઘણી.
હલો પછી ભેગી કરીને બધા કાતરા છે ને રસ્તે કમાલ સસ્તે માં વેચવાના છે.
મારે છે ને આ બોડી ઉતારી પણ ઉતરતી નથી. કાંઈ નહીં, હાલો ઓલી બાજુ લઈ જઈ.
બોલે ન્યા એવી કેટલી છે. હાલો ભાઈ, ઘર ભેગા થશું. આ કાઢતો ને આમાં હે.
મને આપે એક ખાવા. ઓય કાતરાનો ભાગ પડ્યા.
ખાટી આંબલીના
હા, ભાગનો આવી ગયું છે.
જો પાછો મને મળો મસ્તી નો.
અરે લાવો લાવો, આ ભાગ પાડવાના સ્લાઈ સાનું મુનો તારે છે ને.
લઈ દઈ દે દઈ દે દઈ દે, હાલ ગુસ્સા કે નહીં.
હાલે હાર્દિક,
આ હું બાકી રહી ગયો.
એ હાલે હાલે
મને એક જ આપી, સીટિંગ કરી.
હાલે આ તને આપું.
બેન હાલે,
આ નથી તારી, એટલે આમાં હાલે.
આ બેન હાલે.
લે.
ઓ ઓ
ઓહો હોય. હા,
સસ્તે કલ મારે રસ્તે મેં
કઈ સસ્તા માલ નથી. આ વા- વાળા માને લીસોટા કેટલી જગ્યાએ પડી ગયા છે.
ઓય એમને મજા આવે, લીસોટા ભલ પડી ગયા પણ ખાવાની કેવી મજા આવે.
વાળો લઈને મંડાણા છે.
હજી અહીંયા કરવાની.
હાલે
હાલો હમણાં ખેરી જ નાખવાનું.
આ હું કઈ ગઈ હે?
આ એવી જ હોય.
એ પણ અત્યારે પાક પાકી
મને દઈ દે તું.
ચલ દઉં છું.
ગયેલો છે ને આમ.
ન ભાંગવાની હોય. આમ જોઈ લે. આ અહીંયા છે ને ખા
એમ ન ભાંગવાની હોય.
ખાટી આંબલી અહીં ખાઈને જવાની છે ને ગોરસ આંબલી છે ને ઘરે જઈને ખાવાની છે. ગોરસ આંબલી વાળા કેમ ગયા? આમ જો સુંદરી મીટિંગ કરે. બહુ ઝાઝી ઉતારી લીધી છે. એ તો ચેષ્ટા બતાવી તો ગોરસ આંબલી.
હાલો હાલો.
એ ખુલતું નથી.
અરે વાહ, મસ્ત પાકલ પાકલ છે, મજા આવે છે. હવે ખાટી આંબલી પેલા ખાઈ લેવી.
મમ્મી
પૂરી થઈ ગઈ બેટા. આમાંથી એક પીસ આપું, ચાલ. બે પીસ હું ખાવ, એક પીસ તું ખાઈ જા.
ન્યા અત્યારે
હાલે મી વાડીએથી આવી ગયા ઘરે અને આ ગોરસ આંબલી જે પાડીને આપણે લાવ્યા હતા ને ઘરે, એ પેલા ખાઈ લઈશું. હમ કા બેને ખાઈ લીધી.
આપણે ખવાઈ ગયું.
અહીં છોકરા જો પ્રસાદી કરી નાખી.
સાચી વાત છે. એટલી આંબલી દેખાણી એ એમ હતું, ઓહો કેટલી લઈએ.
આ બેન તો રડવા માંડ્યા, આ બેન તો રડવા માંડ્યા ફોનમાં.
કેટલું થતું હતું? ફોનમાં રડતી હતી.
તઈ હું
માણ ફોન હાથમાં આવ્યો છે.
હજી લીધો હશે.
હા તે પણ એટલે જ ને.
ઈ આવ્યો હતો ને ત્યારે
એમ નહીં, કેટલા ટકા ચાર્જિંગ હશે? લાલ લાઈટ જ હોય.
ત્રીસ ટકા ચાર્જિંગ છે.
હા.
બાર ટકા હતો.
ને હવે છે ને હવે અહીંયા ચડવાનું છે થોડુંક, કાંઈકીને કામ કરાવી દેવી.
જોવો હાર્દિકા માસી આવો.
હા, હાર્દી મશીન બતાય.
કાનમાં તો આના સિગરેટ.
બા કેમ ગયા?
મુઠિયા ઢોકળા બની ગયા છે, પણ અહીં વચ્ચે રાખવી પડે, તણી વચ્ચે ખાવું હોય તો. તું વરી વૈ, નકર ભાઈને અલગ દઈ દઉં હો. હા, એ આવે જ ને. અમે ત્રણેય એક ડીશમાં બેઠા છે ને આ માસરું ત્રણેય એક ડીશમાં બેઠા છે. જો અહીંયા બા બેઠા છે. કાબા, હા,
બસ હાલો.
જમવાની તૈયારી છે. છે તો નહીં, બાપ દીકરી બે ભેગા ખાવાના લાગે છે. પંગત પડી ગઈ છે મોટી જબરની. હમણાં મોટી જ પંગતો પાડવાની છે.
કાલ તો અંગતે મોટી.
મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.